વારંવાર ઓનલાઈન સુનાવણી દરમિયાન અશિષ્ટ વર્તનના કિસ્સાઓ સામે આવ્યા બાદ હાઈકોર્ટે વર્ચ્યુઅલ સુનાવણી માટે નવી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર જાહેર કરી. આ નવા નિયમોનો હેતુ કોર્ટની કાર્યવાહીમાં શિષ્ટાચાર અને વ્યવસ્થા જાળવવાનો છે, જેમાં ઓનલાઈન સુનાવણીમાં જોડાવા ઈચ્છતા વકીલો અને પક્ષકારોએ ચોક્કસ નામ અને વિગતો દર્શાવવી પડશે. સાથે જ કોર્ટ માસ્ટર આ વિગતોની ચકાસણી કર્યા બાદ જ વર્ચ્યુઅલ સુનાવણીમાં પ્રવેશ આપશે. સાથે જ હાઇબ્રિડ સુનાવણીમાં પ્રવેશની મંજૂરી નહીં હોય. ઓનલાઈન સુનાવણીમાં વકીલોએ નિયત ડ્રેસ કોડ પહેરવો ફરજિયાત છે. ડ્રેસ કોડનું પાલન ન કરનાર વકીલના સુનાવણીના અધિકાર રદ થશે. તો ડ્રેસ કોડ વિના વકીલના સુનાવણીના રાઇટ્સ રદ થશે. વારંવાર અશિષ્ટ વર્તણૂકના કિસ્સા બાદ હાઈકોર્ટે વર્ચ્યુઅલ સુનાવણીની એસઓપી જાહેર કરી છે. હવે જેણે ઓનલાઈન સુનાવણીમાં જોડાવું હશે તેના માટે ચોક્કસ વર્તનની તાકીદ કરાઈ છે. ઓનલાઈન જોડાવા માંગતા વકીલો કે પક્ષકારોને ચોક્કસ નામ વિગતો દર્શાવવાની રહેશે. કોર્ટ માસ્ટર નામો વેરીફાઈ કરે ત્યારે જ પ્રવેશ આપવાનો રહેશે. તો હાઇબ્રિડ સુનાવણીમાં પ્રવેશ નહીં મળે.